નમસ્કાર મિત્રો, તારીખ છે 8 એપ્રિલ 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર આજના તાજા જીરું બજારના ભાવ જાણવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4000 રૂપિયાથી 5000 રૂપિયા, હળવદ 4500 રૂપિયાથી 5300 રૂપિયા, મોરબી 3500 રૂપિયાથી 5000 રૂપિયા, બોટાદ 4300 રૂપિયાથી 5005 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 4900 રૂપિયા, ગોંડલ 3751 રૂપિયાથી 5281 રૂપિયા, વાંકાનેર 4000 રૂપિયાથી 5100 રૂપિયા, જેતપુર 4200 રૂપિયાથી 4800 રૂપિયા, પાટણ 4000 રૂપિયાથી 4860 રૂપિયા, ઊંઝા 4000 રૂપિયાથી 4350 રૂપિયા, થરાદ 4300 રૂપિયાથી 5450 રૂપિયા, રાજુલા 3800 રૂપિયાથી 4000 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.